સુપ્રભાત દોસ્તો. વરસાદ આવી ગયો, બંધ થઈ ગયો, એને આજે ત્રણેક દિવસ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આપણે જ્યારે જે કોડકી રોડ ચાર રસ્તા તરફ જતો રોડ છે, ત્યાંથી જ્યારે આપણે મોટા પીર તરફ જે રસ્તો લઈ જાય છે, જોડે છે, ત્યાં વચ્ચે જે ચાર રસ્તા આવે છે, એ ચાર રસ્તા ઉપર અત્યારે પણ કેટલું બધું પાણી ભરેલું છે. અહીંયાથી ચાલવું મુશ્કેલ છે, એટલું બધું ઊંડું પાણી છે અને આ પાણીના નિકાલનો કોઈ જ રસ્તો નથી. અહીંયા એક મશીન પડેલું દેખાય છે, જે ઉલેચવા માટે કદાચ રાખ્યું છે, પણ એ મશીન છેલ્લા ત્રણેક દિવસથી અહીંયા પડ્યું છે, પણ એ મશીનને વાપરવામાં નથી આવ્યું, એટલે કે ચાલુ નથી થયું એવું રહેવાસીઓનું કહેવું છે. જોઈ શકો છો કે અહીંયા આ ગટરનું પાણી કેટલું ખરાબ રીતે આખા રોડ ઉપર ફેલાઈ ગયેલું છે. આ પણ ભુજ છે અને આ પરિસ્થિતિ કાયમની છે. સ્થાનિકોની વાત માનીએ તો એમનું કહેવું એવું છે કે આ પાણી ભરાવાનું જે મૂળ કારણ છે એ છે કે આ પાણીની જે જાવ હતી એ જાવ ઉપર અલગ અલગ પ્રકારની ટાઉનશીપ બની ગઈ છે અને આ જાવનો જે રસ્તો અહીંયાથી હતો એ રસ્તો બંધ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે અહીંયા એક ટાઉનશીપ બની ગઈ છે અને પહેલાં જે પાણી આ તરફ જઈ શકતું હતું હવે જઈ નથી શકતું. અને એના માટે અહીંયા એક નાળું પણ તમને દેખાશે કે બનાવ્યું છે, પણ એ નાળામાં પણ એને ઉતારવાની કોઈ વ્યવસ્થા અત્યારે દેખાતી નથી. એટલે વચ્ચે ફૂટપાથ આડી આવે છે, પણ નાળામાં પણ જવાની જગ્યા છે કે નહીં એ આપણે નજીક જઈને જોઈએ તો ખબર પડે. તો આ પરિસ્થિતિ બહુ ઘણા વખતથી છે. આ પરિસ્થિતિનો નિવેડો લાવવા માટે કોઈ પણ વ્યક્તિ કદાચ કશું જ વિચારી નથી રહી. આ જોઈ શકો છો, આ એક ડીઝલ એન્જિન અહીંયા પડ્યું છે જે પાણી ઉલેચવા માટે કદાચ લાવવામાં આવ્યું હશે, પણ એ એન્જિનને લાવ્યા બાદ ચાલુ કરવામાં નથી આવ્યું. આ તરફ બધી શેરીઓ છે, ત્યાંથી બધા ઘર ચાલુ થાય છે. હવે આગળ જવું મુશ્કેલ છે કેમ કે બહુ જ ગારો આવી ગયો છે. તો આ તરફ બધા ઘરની આસપાસ પણ ત્યાં કને પાણી ભરાયેલું છે. આથી આગળ પણ જે થોડોક જે ખાલી જગ્યા દેખાય છે રસ્તા પર, એના પછી પણ પાછું પાણી ભરાયેલું આવે છે. તો આ વિસ્તારની આ એક કાયમની મુશ્કેલી છે અને આ વિસ્તાર સાથે સંલગ્ન જે કોઈ પણ લોકો છે, જે કોઈ પણ અહીંયાના લોકલ કાઉન્સિલર છે, નગરપાલિકા છે, એ લોકોને કદાચ ખબર નહીં, કોઈ ફરક જ નથી પડતો કે આ વિસ્તારમાં આટલી બધી મુશ્કેલી છે. ખરેખર તો આ જે મુશ્કેલી છે એનો કાયમી ઉકેલ થવો જોઈએ. અહીંયા એક નાળું દેખાય છે, કદાચ મતલબ જે કોઈ પણ એન્જિનિયર હોય એ લોકોને ખ્યાલ આવે કે ભાઈ આ પાણીને કેવી રીતના આપણે અહીંથી જગ્યા આપી શકીએ, જાતે જ વહી જવાની એ જગ્યા આપી શકીએ. કદાચ અહીંથી પણ એક રસ્તો અલગથી બનાવી શકાય. કદાચ આ જે કોલોનીઓ બની ગઈ છે એમાંથી પણ નાળું કાઢી શકાય, ખબર નહીં. ટૂંકમાં ઘણા બધા ઉકેલ હોઈ શકે એન્જિનિયરિંગની દ્રષ્ટિએ, પણ એ જો નિયત હોય ઉકેલ કરવાની તો જ એ ઉકેલ થઈ શકે, જો નિયત ના હોય તો એ ઉકેલ શક્ય જ નથી. તો ઘણા વર્ષોની આ તકલીફ છે અને ખબર નહીં શા માટે ન તો અહીંના કોઈ વહીવટદારને ફેર પડે છે, ન તો કોઈ કાઉન્સિલરને ફેર પડે છે કે ન તો ભુજની નગરપાલિકાને ફેર પડે છે. દોસ્તો, આપણે હમીરસર ઓગન્યાની મજા લીધી, આપણે ખૂબ ખુશ થયા એ કારણે કે આપણું પ્યારું હમીરસર ઓગની ગયું. પણ સાથે સાથે આપણે એ પણ જોવું જોઈએ કે ભુજના જે સામાન્ય નાગરિકો છે એ કેવી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે અને એમના માટે આખા ભુજે અવાજ ઉઠાવવો જોઈએ. અને એટલે જ દોસ્તો, તમને સૌને વિનંતી છે કે આ વિડીયો સમગ્ર ભુજના નાગરિકો સાથે શેર કરો, જેથી એમને ખબર પડે કે આ પણ ભુજ છે, આ પણ આપણું જ ભુજ છે અને અહીંના જે નાગરિકો છે એ ખૂબ બધી મુશ્કેલી વેઠી રહ્યા છે. Thank you so much.